સુરત ક્રાઇમ બ્રાન્ચે શેરબજારની લાલચ આપી કૌભાંડ આચરતા શખ્સોને ઝડપી પાડ્યા. શેરબજારમાં ભારે આવકની લાલચ આપી 3 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી. સુરતના કતારગામના ચાર શખ્સોએ છત્તીસગઢમાં અનેક લોકો સાથે છેતરપિંડી આચરી છે. કતારગામના આરોપીઓ સામે છત્તીસગઢ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. છત્તીસગઢ પોલીસે સુરત પોલીસને જાણ કરતા તમામની ધરપકડ કરાઈ. પોલીસે ચારેય આરોપીઓને ઝડપી છત્તીસગઢ પોલીસને જાણ કરી છે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરત પોલીસે કતારગામમાંથી ચાર શખ્સોને દબોચી લીધા છે, શું અપડેટ?
સફળતા મળી છે. આ ગુનો આખો જે છે છત્તીસગઢ વિસ્તારમાં, છત્તીસગઢમાં નોંધાયો હતો, બન્યો હતો, પરંતુ જે આરોપીઓ છે તેની સામે સાયબર ક્રાઇમ છત્તીસગઢે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. તેની તમામ વિગતો અહીંયા સુરત ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી હતી અને તેના આધારે પોલીસે ચાર આરોપીઓની અત્યારે ધરપકડ કરી લીધી છે અને આ તમામ આરોપીઓને છત્તીસગઢ સાયબર ક્રાઇમને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.